دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة يا أخي، دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة عندي.
ધુરંધર ફિલ્મમાં અક્ષય ખન્નાનું આ એન્ટ્રી સીન અને સોંગ હાલમાં ધૂમ મચાવી રહ્યું છે. રહેમાન ડકૈત તરીકેનો તેનો power packed entry scene social મીડિયામાં પણ ખૂબ જ વાયરલ થયો છે. ત્યારે કોરિયોગ્રાફર વિજય ગાંગુલીએ આની બેક સ્ટોરી જણાવી. તેણે જણાવ્યું કે
આ ગીતનું શૂટિંગ લદ્દાખના ઊંચા પહાડી વિસ્તારમાં થયું હતું, જ્યાં અક્ષય ખન્નાને ઓક્સિજનની ઉણપનો સામનો કરવો પડ્યો હતો. ઓક્સિજનનું સ્તર ઓછું હોવા છતાં પોતાના પ્રોફેશનલિઝમને કારણે અક્ષયે નાનો ઓક્સિજન સિલિન્ડર સાથે રાખી શૂટિંગ કર્યું હતું.
માહિતી મુજબ, દરેક શોટ પછી તેઓ ઓક્સિજન માસ્ક પહેરતા હતા. આ સીન અક્ષયના પાત્ર શેરે બલૂચની તાજપોશીનો હતો. સૌથી રસપ્રદ વાત એ છે કે આ સીન કોરિયોગ્રાફનો હતો. કો એક્ટર દાનિશ પંડોરે જણાવ્યું કે
અક્ષય ખન્નાને જાતે જ સ્પોન્ટેનિયસ ચાલતા ચાલતા બલુચિસ્તાનના પરંપરાગત ચાપ ડાન્સના સ્ટેપ કરવાનું શરૂ કર્યું હતું, જેનાથી સીન વધુ શાનદાર બની ગયો હતો. તેમની શાર્પ પ્રોફેશનલિઝમ અને ફ્લોલેસ એક્ઝિક્યુશનના કારણે આખા ગીતનો સીન માત્ર બે કલાકમાં જ પૂરો થઈ ગયો હતો.
ગીતની વાત કરીએ તો એફ એ નાઇન એલ ગીત બહેરીનના રેપર ફ્લિપ રાચીનું છે અને તેનો અર્થ થાય છે મસ્તી અથવા પાર્ટી ટાઈમ. આ ગીત બે હજાર ચોવીસ.